આપ લોકોના જીવનમાં જે સુખનું ઘડી હોય તો કોઈ બાળક ઘણા ટાઈમ પછી માને મળે આવીને અને એ હૃદયથી ભેટે છે તો માને આંખથી અશ્રુપાત થવા લાગે. તો એ પૂછે કે માં તમે શું કામ રડો છો? તો શું કહે માં? બેટા, આ દુઃખનો આંસુ નથી, આ સુખનો આંસુ છે. આ મમતામય જ્યારે માં એ એમના બાળકને ભેટે છે તો એમની એ મમતા, એ વાત્સલ્ય તમારા અશ્રુથી નીકળે. અને જ્યારે આપ દુઃખી હો ત્યારે પણ આ અશ્રુનો પાત થાય છે. આ અશ્રુનો પાત છે શું? અર્થાત લિક્વિડ છે, લિક્વિડ, તરલ પદાર્થ. જ્યાં સુધી તમારો હૃદય તરલતા પામશે નહીં, જ્યાં સુધી તમારો હૃદયમાં દ્રવીભૂત થવાની તાકાત નહીં હોય, જ્યાં સુધી પરમાત્માને પરમાત્માનો લીલાનો ચિંતન કરતા કરતા આપ દ્રવીભૂત નહીં થઈ શકો, ત્યાં સુધી તમને તમારો દુઃખથી શમન થશે નહીં. એ દ્રવીભૂત થવાની આવો કથાઓ હોય. અને આ કથામાં બે વસ્તુ હોય. એક વિપ્રયોગાત્મક, એને સારી રીતે આપણે સમજીએ વિયોગાત્મક. એક વસ્તુ હોય કે એક વિયોગ કરતા હોય અને એક વસ્તુ હોય જ્યાં સંયોગાત્મક પ્રેમ. એક વિયોગાત્મક પ્રેમ છે અને એક સંયોગાત્મક પ્રેમ છે. ભગવતી જગદંબા શ્રીમાં આપણી જે માતા રાધા છે એ ભગવતી માં શ્રી રાધાનું નામ લેવાથી એ વિયોગાત્મક પ્રેમનું પ્રતીક છે કે જ્યારે ભગવતી જગદંબાનું તમે નામ લો તો તમારા હૃદય, તમારી મન, તમારી બુદ્ધિ, તમારો એક એક ઇન્દ્રિય એ જગદંબાની ત્યાગ વૃત્તિથી એમને સ્મરણ કરવાથી એ દ્રવીભૂત થવા લાગે. અને અંતઃકરણનો જે મલ હોય એ અંતઃકરણને મલને એ તપ્ત કરે અને એ તપાવે અને તપાવીને તમારો અશ્રુથી એ કાઢે અને તમારું મનને નિર્મલ કરે. અને જ્યારે એ મનનો નિર્મલ કરે ત્યારે નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહી કપટ છલ છિદ્ર ન ભાવા. આ ભગવાનની વાણી લાગુ પડે કે ભાઈ નિર્મલતા લાવ, તો નિર્મલતા કેવી રીતે આવશે? નિર્મલતામાં નિર્મલતા માટે અહીંયા એક્વાગાર્ડ તો તમારા માટે હૃદયમાં ફિટ છે નહીં.
કે આપણે જેમ પાણીને એક્વાગાર્ડથી આપણે કે બીજા બીજા મશીનોથી આપણે શુદ્ધ કરીએ તો અહીંયા શુદ્ધ થઈ જાય ના. ભગવતી માતા શ્રી રાધાનું નામ લેવાથી, એમનો એમનો ચરિત્રનું ચિંતન કરવાથી તમારો હૃદય દ્રવીભૂત થઈ જાય. અને બીજા રડતા જ રહેશો તો પણ જીવન નહીં ચાલશે. રડતા રહેશો તો પણ જીવન નહીં ચાલશે. એટલે ભગવાનની જો બીજી પટરાની અર્થાત ગોપિકાઓ એ વિયોગાત્મક ભગવતી ભક્તિના પ્રતીક છે અને ભગવાનની પટરાની જે માતા રૂક્ષ્મિણી છે એ સંયોગાત્મક પ્રેમનું પ્રતીક છે કે જીવનમાં આનંદ હોવો જોઈએ. જ્યારે તમારો હૃદય દ્રવીભૂત થઈને નિર્મલ થઈ જાય ત્યારે ભગવાન રૂક્ષ્મણીનાથ અર્થાત ભગવાન દ્વારકાનાથની પધરામણી આપણા શરીરમાં થાય. આપ લોકોનું જીવન અને આપ લોકોનો આ કથાનો ઉદ્દેશ પૂર્ણ થાય એવી પ્રાર્થના સાથે અને ભગવાન દ્વારકાધીશના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીને આપ લોકોને ખૂબ ખૂબ હું શુભકામના આપું છું અને ભગવાનનું ચરણ આપ લોકોનો હૃદય હૃદય પ્રદેશમાં આવે એવી ખૂબ સારા પ્રેમ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય દ્વારકાધીશ, જય ગુરુદેવ.